જય માતાજી મિત્રો. તમે જે Honda Amaze જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, 2014નું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 80,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળે છે. Honda Amaze VX version છે. ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં ગાડી તમને સુરત જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. 2014નું model, VX version, pure petrol engine ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે તમને આ ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 80,000 કિલોમીટર ચલાવેલી છે. 2014નું મોડલ છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો શરૂ છે, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 4,25,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને જો તમારે રૂબરૂ પણ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવાની તમારે જાહેરાત કરવાની હોય, તમારા વાહનની વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારા વાહનની ફોટા સાથે વિગતો આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.